જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું આખા વરસ માટે સ્ટોર કરી શકાય એવું કટકી કેરીનું અથાણું. તો આ અથાણું આપણે આખા વરસ માટે આવું નવું લાલ ચટાક અને એકદમ રસાવાળું રહે એ બધી જ ટીપ્સ સાથે આ અથાણું બનાવી અને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ કટકી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો આજે આપણે એકદમ સરસ ઇન્સ્ટન્ટ કટકી કેરીનું અથાણું બનાવીશું. તો અત્યારે મેં આ પાંચસો ગ્રામ રાજાપુરી કેરી લીધી છે. તમે કોઈપણ કેરીનું આ અથાણું બનાવીને તૈયાર કરી શકો છો. આ અથાણું ફટાફટ બની અને તૈયાર થઈ જાય છે. ઘણી જગ્યાએ તડકો નથી આવતો હોતો, તો આ રીતના તમે ઇન્સ્ટન્ટ અથાણું બનાવી અને એક વર્ષ સુધી તેને સ્ટોર કરી શકો છો અને કોઈ પણ ફૂગ કે કાળું પણ નહીં પડે અને એકદમ સરસ રસાદાર આખું વરસ રહેશે એવું આપણે આ કટકી કેરીનું અથાણું બનાવી અને તૈયાર કરીશું. તો આપણે પાંચસો ગ્રામ કેરી લીધી છે, તેના બરાબર આપણે છસો ગ્રામ ખાંડ લઈશું. ખાંડ તમે વધારે ઓછી કરી શકો છો, પણ તમારે જો થોડો વધારે રસો જોતો હોય તો થોડી ખાંડ તમારે વધારે લેવાની. તો હું અત્યારે આ છસો ગ્રામ ખાંડ લઉં છું. તો આપણે પરફેક્ટ માપથી પાંચસો ગ્રામ કેરી અને છસો ગ્રામ ખાંડ લઈશું. તો તમારે આ રીતના આખી ખાંડ નાખવી હોય તો તમે આ રીતના પણ નાખી શકો છો. આપણે આ ઇન્સ્ટન્ટ કટકી કેરીનું અથાણું બનાવીએ છીએ તો આપણે આ ખાંડને દળી અને પછી એડ કરીશું, એટલે તો વધારે આપણે સમય પણ ના થાય અને સમયની આપણી બચત પણ થાય. તો હવે આપણે આ ખાંડને દળી લઈશું. તો આપણે ખાંડને એકદમ સરસ ફાઇન દળી લીધી છે. હવે આપણે આ કેરીની અંદર એક ટેબલસ્પૂન જેટલું મીઠું એડ કરીશું અને મીઠાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જ્યારે તમે ખાંડ ઉમેરો તે પહેલાં તમારે મીઠું એડ કરી દેવાનું છે, એટલે ખાંડ અને મીઠાના લીધે કેરીની અંદર એકદમ સરસ પાણી થશે. તો આપણે સારી રીતે મિક્સ કરી દીધું છે. હવે આપણે ખાંડ ઉમેરીશું. તમે ખાંડની જગ્યાએ ગોળ પણ ઉમેરી શકો છો. બરાબર મિક્સ કરી દઈશું. અત્યારે મેં અડધી જ ખાંડ ઉમેરી છે. તો હવે આપણે બીજી ખાંડ ઉમેરી દઈશું. જો તમે તોતાપુરી કેરી લેતા હોય તો પાંચસો ગ્રામની અંદર તમે પાંચસો ગ્રામ ખાંડ નાખશો તો પણ એકદમ સરસ કટકી કેરીનું અથાણું બનીને તૈયાર થશે. પણ રાજાપુરી કેરી થોડી ખાટી હોય છે, એટલે તમારે તેના કરતાં થોડી ખાંડ વધારે લેવાની છે.
તો આ રીતના આપણે બધી જ ખાંડને કેરીની અંદર મિક્સ કરી લેવાની છે. તો આપણે એકદમ સરસ ખાંડને કેરીની અંદર મિક્સ કરી લીધી છે. તો હવે આપણે આ કેરીના ટુકડાને અડધા કલાક માટે આપણે ઢાંકી અને આ જ રીતના રહેવા દઈશું, એટલે આપણે હલાવવાની પણ જરૂર નહીં પડે અને એકદમ સરસ અડધા કલાક પછી જે આપણે બુરું ખાંડ નાખી છે તે એકદમ સરસ ઓગળી જશે અને અડધા કલાક પછી આપણે આગળની બીજી તૈયારી કરીશું. જો તમારે આ રીતના અડધો કલાક ના રાખવું હોય તો તમે કન્ટિન્યુ તમે ચમચાથી હલાવ્યા જશો એટલે ખાંડ સરસ દસ જ મિનિટમાં ઓગળી જશે અને તમે તરત જ તેને આગળની પ્રોસેસ કરી શકો છો. પણ આપણે આ રીતના અડધો કલાક રહેવા દઈશું. આ રીતના રહેવા દેવાથી ટુકડાની અંદર એકદમ સરસ મીઠું અને ખાંડ જશે એટલે ટુકડા એકદમ સરસ આખા વરસ માટે એવા ને એવા રહેશે. એટલે આપણે અડધા કલાક માટે કે તમે વધારે એક કલાક માટે પણ રાખી શકો છો. હવે આપણે આ જ રીતના કેરીના ટુકડાને રહેવા દઈશું. અડધા કલાક પછી તમે જોઈ શકો છો ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે અને તેનું પાણી પણ એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આપણે આ સમયે હાફ ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરીશું અને હળદરને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હળદરને આપણે એકદમ સરસ મિક્સ કરી દીધી છે. કઢાઈને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધી છે. ગેસ અત્યારે આપણે ફૂલ રાખીશું અને થોડીક વાર માટે આપણે ચાસણી ઉકળે પછી આપણે મીડિયમ કરી દેવાનું છે ગેસને. તો આ ઇન્સ્ટન્ટ કટકી કેરીનું અથાણું એકદમ સરસ બનીને તૈયાર થાય છે. જે લોકો વિદેશમાં રહે છે અને જ્યાંનું વાતાવરણ એકદમ ઠંડુ હોય છે અને તેમને આ રીતના અથાણું ખાવું હોય તો તે આ રીતના ઇન્સ્ટન્ટ કટકી કેરીનું કે મોટા ટુકડાનું પણ આ જ રીતના અથાણું બનાવી અને ખાઈ શકે છે. આ અથાણું પણ આખા વરસ માટે એકદમ સરસ લાલ ચટાક અને એકદમ રસાદાર રહે છે અને ખૂબ જ ઓછી મહેનત અને ખૂબ જ ઓછા સમયમાં અને ઓછા મસાલા સાથે આ અથાણું બનીને તૈયાર થઈ જાય છે. તમે આ જ રીતના છુંદાને પણ બનાવી શકો છો. જ્યારે પણ તમે કટકી કેરીનું અથાણું બનાવો તો તમારે તેનું માપ અને ચાસણી કેટલી લેવી એ બધું તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે, તો જ તમારું અથાણું આખા વરસ માટે એકદમ સરસ એવું ને એવું રહેશે. તો હું તમને આગળ બતાવીશ કે તમારે આ કટકી કેરીનું અથાણાની અંદર કેટલી ચાસણી લેવાની છે અને ક્યારે તમારે ગેસને બંધ કરવાનો છે. પરફેક્ટ રીતે આપણે આ કટકી કેરીનું અથાણું બનાવી અને તૈયાર કરીશું. અત્યારે તમે જોઈ શકો છો જે કટકી કેરીની અંદર પાણી છે તેનું આ રીતના ઉપર ફીણાવે છે. તો આ ફીણ એકદમ સરસ બેસી જાય ત્યાં સુધી આપણે આ કટકી કેરીને આ જ રીતના હલાવવાનું છે. એક સેકન્ડ માટે પણ આપણે આ કઢાઈને છોડીને આઘું પાછું થવાનું નથી, કારણ કે જો નીચે બેસી જશે ખાંડ તો અથાણું સારું નહીં બને. એટલે પ્રોપર તમારે અથાણું જોતું હોય તો કન્ટિન્યુ તમારે ગેસની જોડમાં રહીને જ આ અથાણાને આ રીતના હલાવવાનું છે. તો આ રીતના ઉકળે એટલે આપણે તેની અંદર થોડા ખડા મસાલા એડ કરીશું. તો આ રીતના ઝીણા કરેલા આપણે તજના ટુકડાને પાછા આપણે લવિંગ એડ કરીશું. તમે આ નાખશો એટલે તમારું કેરીનું આ ઇન્સ્ટન્ટ અથાણું એકદમ સરસ બનીને તૈયાર થશે અને તેનો સ્વાદ અને તમે જ્યારે આ ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. જો તમે આ રીતના ના નાખતા હોય તો તમે તજના ટુકડાને લવિંગ ચોક્કસથી નાખજો, ખૂબ જ ટેસ્ટી આ અથાણું બનીને તૈયાર થશે. અને જ્યારે આ રીતના ચાસણી થતી હોય ત્યારે જ તમારે આ ટુકડા એડ કરી દેવાના, એટલે તેની ફ્લેવર અથાણાની અંદર એકદમ સરસ આવી જાય. તો અત્યારે હજુ આપણો ગેસ ફૂલ છે. હવે આપણે ગેસને મીડિયમ કરી દઈશું અને મીડિયમ ગેસ ઉપર આપણે આ ચાસણીને થવા દઈશું. હજુ બે મિનિટ જેટલો સમય થયો છે. તમે જોઈ શકો છો ટુકડા થોડા થોડા ટ્રાન્સપરન્ટ થવા લાગ્યા છે. હજુ પ્રોપર ટુકડા એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી આપણે આ થવા દેવાનું છે. જેમ તમે તડકા સાયનું કટકી કેરીનું અથાણું બનાવો છો તે જ રીતના આ પણ તે સ્વાદનું બનીને તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ કટકી કેરી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. ગેસને આપણે ધીમો કરી દઈશું અને આ રીતના આપણે પ્લેટની અંદર એક ડ્રોપ લઈને અને થોડું ઠંડુ થાય એટલે આપણે ચાસણી જોઈશું. તો આપણે એક તારની આ ચાસણી બનાવવાની છે. એક તારની ચાસણી થઈ જાય એટલે આપણે તરત જ આપણે ગેસને બંધ કરી દેવાનો છે. જો તમારે લિક્વિડ અથાણું જોતું હોય તો તમારે એક જ તારની ચાસણી બનાવવાની છે. તો આપણે ચેક કરીશું. હજુ આપણે એકાદ મિનિટ માટે થવા દઈશું, કારણ કે હજુ અડધો તાર જ થાય છે. તો એક આખો તાર થાય ત્યાં સુધી આપણે આ ચાસણી બનાવવાની છે. ફક્ત આપણે એક જ મિનિટ માટે ઉકાળીશું. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ફરીથી આપણે એક ડ્રોપ લઈને આપણે ચેક કરીશું. એકદમ સરસ આખો તાર બનીને તૈયાર થયો છે. તમે જોઈ શકો છો તાર તૂટતો પણ નથી. હજુ આપણે થોડી ઠંડી થશે એટલે એકદમ સરસ આપણે ચાસણી પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણે આને ગેસ ઉપરથી નીચે ઉતારી લઈશું. હવે આપણે ગેસ ઉપરથી કઢાઈને નીચે ઉતારી લીધી છે. તમે જોઈ શકો છો અત્યારે એકદમ લિક્વિડી છે. તો હજુ આપણે એકદમ આ ઠંડુ કરવા માટે મૂકવાનું છે. જ્યાં સુધી આ એકદમ સરસ ઠંડુ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેની અંદર લાલ મરચું પાવડર નથી નાખવાનું. તો આપણે હવે કટકી કેરીને એકદમ સરસ ઠંડુ થવા દઈશું અને પછી આપણે તેની અંદર લાલ મરચું પાવડર એડ કરીશું. અત્યારે આ ચાસણી ગરમ છે અને તેની અંદર જો તમે મરચું પાવડર એડ કરી દેશો તો તમારું અથાણું કાળું પડી જશે, એટલે તમારે ખાસ આ વાતનું ધ્યાન રાખવાનું છે. એકદમ સરસ આપણે આંગળી અંદર ડૂબાડીએ એટલું ઠંડુ થઈ જાય પછી જ આપણે આની અંદર મરચું પાવડર નાખીશું. તો હવે આપણે એકદમ સરસ ઠંડુ થવા દઈશું. તો અડધો કલાક જેવો સમય થયો છે અને એકદમ સરસ આ રીતના આપણે આંગળી ડૂબાડીએ એટલું આપણું આ કટકી કેરીનું અથાણું ઠંડુ થઈ ગયું છે. આપણે જે લવિંગ અને તજના ટુકડા નાખ્યા છે તેની ફ્લેવર એકદમ સરસ આવે છે. તો હવે આપણે એક ચોથાઈ કપ આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. આપણે અડધું એડ કરી અને મિક્સ કરીશું.
તો આપણે બીજું મરચું એડ કરી દઈશું. તમારે કેટલું તીખું અથાણું જોઈએ છે એ પ્રમાણે તમારે મરચાંનો ઉપયોગ કરવાનો. અને ખાસ તમારે આ રીતના ઠંડુ થઈ જાય પછી તમારે લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. તો આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દીધું છે. તમે જોઈ શકો છો અથાણાનો કલર એકદમ સરસ લાલ ચટ્ટાક અને એકદમ સરસ રસાદાર આપણું આ કટકી કેરીનું અથાણું બનીને તૈયાર થયું છે. તો એકદમ ઠંડુ થયું છે તો પણ તમે જોઈ શકો છો એકદમ તેનો રસો આ રીતના એકદમ સરસ રસો રહ્યો છે. તો તમે આ રીતના પ્રોપર જો અથાણું બનાવશો તો તમારું અથાણું પણ એકદમ સરસ આ રીતના જ રસાદાર અને આખું વરસ આ રીતના લાલ ચટ્ટાક અને એકદમ સરસ સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. તો લાલ મરચું તમારે આ વરસનું હોય તાજું એ જ એડ કરવાનું છે. હવે ખાસ તમારે જ્યારે પણ અથાણું ભરો ત્યારે આ રીતના તમારે કાચની એરટાઈટ બોટલ લેવાની છે. તેને એકદમ સરસ તમારે ધોઈ અને તેને તમારે એકદમ સરસ તડકે સૂકવી લેવાની છે અને પછી તમારે તેને ટીશ્યુ પેપર ફેરવી અને એકદમ સરસ કોરી કરી લેવાની છે. અને પછી તમે આ કાચની બોટલની અંદર તમે અથાણું ભરશો તો તમારું અથાણું આખું વરસ એકદમ એવું ને એવું રહેશે અને અથાણું તમારું કાળું પણ નહીં પડે અને તેની અંદર ફૂગ પણ નહીં આવે. એકદમ સરસ કોરી હોય ત્યારે તમારે આ અથાણું ભરવાનું છે. તો હવે આપણે આ અથાણાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ આખું વરસ સ્ટોર કરી શકાય એવું કટકી કેરીનું અથાણું. તો એકદમ સરસ રસાદાર અને ઇન્સ્ટન્ટ કટકી કેરીનું અથાણું તમે થેપલા, રોટલી, પરોઠા, પૂરી સાથે, ભાત સાથે કે ખીચડી સાથે ખાશો તો પણ ખાવાની ખૂબ જ મજા આવી જશે. અને ખાસ આ અથાણું થેપલા સાથે ખૂબ જ સરસ લાગે છે. તો કોઈ પણ વધારે મહેનત કર્યા વગર એકદમ ઇન્સ્ટન્ટ આપણું કટકી કેરીનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે કટકી કેરીનું અથાણું ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ કટકી કેરીના અથાણાની રેસીપી કેવી લાગી. જો તમને આ કટકી કેરીના અથાણાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.